ગર્યા મધ જેવા લાગે.
તો મિત્રો, મેથો ધડાક જો તમારે શક્કરિયા ખાવા હોય ને તો આપણી જે બતાવેલી રીત છે ને એમાં જો તમે બનાવો ને શક્કરિયા બાફો તો જબરજસ્ત લાગશે, બરાબર? એટલે આપણો વિડીયો પૂરેપૂરો જુઓ અને જુઓ કે અમે સહી રીતના બાફ્યા છે શક્કરિયા. તમારી શિવરાત્રિ એટલી મસ્ત થઈ જશે ને કે શક્કરિયા કદી ખાધો નહીં હોય ને એવો મેઠો ધડાક લાગશે, બરાબર? એટલે જબરજસ્ત રીતે આપણે શક્કરિયા બાફ્યા છે. તો વિડીયો પૂરેપૂરો જુઓ, મેં કઈ રીતના શું કરીને શક્કરિયા બાફ્યા છે એ તમને બતાવીએ, બરાબર? તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ.
હેલો હેલો, સકરિયા આઈ ગયા આપણા.
તો આ શક્કરિયાને આપણે પહેલાં તો મસ્તન રીતે ધોઈ કાઢીશું.
ધોઈ નાખવું પડે,
માટી બાટી જો હોય તો એના ધોઈ બોઈને કમ્પ્લીટ કરવા પડશે.
એટલે હું આમ શેટો રાખ.
એટલે મિત્રો, તગારામાં પાણી લઈને બેસી ગયા છીએ અને ધોવા બેસી ગયા.
ધોઈ નાખવાના પેલા. આ સકરિયા છે,
ફટાફટ આપણે ધોઈ કાઢીએ, બરાબર? તો વિડીયોમાં બન્યા રહો. આપણે ટેણીઓ પણ ધોવા લાગશે એટલે મજા આવે થોડી. અને રાતનો સીન છે મિત્રો, એટલે થોડું ઝોંકું પોકું દેખાય તો માફ કરજો, બાકી વિડીયોમાં મજા આવવાની છે. આપણે આવા શક્કરિયા બાફવાનો હોય એટલે ખતરનાક, બરાબર? તો મિત્રો, આપણે ટેણીઓ પણ આવી ગયો અહીંયા ધોવા લાગવા માટે. તો ફટાફટ આપણે ધોઈ નાખીએ. હું થોડો વિડીયો ફાસ્ટ કરી દઉં છું મિત્રો, એટલે ફટાફટ કામ થઈ જાય, બરાબર? તો શક્કરિયા મિત્રો મસ્ત ધોવાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે હવે આપણે એક જૂનું માટલું ઉઠાઈ લઈએ. અહીં જોડે આપણે ધોઈ બોઈને કમ્પ્લીટ કરી રાખ્યું છે. એ માટલું આપણે લઈને એ માટલામાં શક્કરિયો નાખવાનો છે, બરાબર? એટલે એ શક્કરિયા એમાં બધા નાખી દેવાના. ધોઈ બોઈને કમ્પ્લીટ થઈ ગયા હોય એટલે અંદર માટલામાં પૂરી દેવાના, બરાબર? વિડીયોમાં ચાલુ રહો, તમે જોતા રહો મિત્રો કે કઈ રીતના આપણે અંદર નાખીએ છીએ. પહેલાં માટલું સરસ મજાનું ધોઈ નાખવાનું. માટી બાટીવાળું હોય, જૂનું પડી રહ્યું હોય એવું ચાલી જાય, બાગલું તૂટલું ચાલી જાય, બરાબર? તો આપણે હવે પૂરી દીધા છે, બરાબર? આપણે હવે એની માટે હવે આપણે ઉપરનું ઢોકણું બનાવીએ માટલાનું, બરાબર? એની માટે આપણે કંઈક લેવા જવું પડશે.
हम दिख रहे हैं,
दिख रहे हैं, दिख रहे हैं, दिख रहे, दिख रहे।
પૂરિયા નહીં પર ગંઠા હે,
इधर तो गंठा है,
પૂરિયા નહીં છે પણ ગંઠા છે, ગંઠા પૂરિયા ઉધર છે.
पूरिया उधर से लेते हैं, चलो।
આ બાજુ રહીને જવાનું.
इधर तो बाजरे का पूरिया है। बाजरे का पूरिया बाबा, बाजरे का पूरिया
इधर बाजरे का पूरिया है, क्या करे यार।
एक गऊ का पुड़िया।
गया क्या पूरिया डोंगर।
इधर से डोंगर का पूरिया लेते हैं।
नाइट नाइट रोटी ऐसी है ना, सांप दिखता है, सांप दिखता है। लाइट ऐसी है, चल सांप दिखता है।
चलो
चलो पकड़ लेता है। चलो
एक और कोटा है।
नहीं निकला
એટલે ટોંગો ને हाँ कर है ना।
निकलता है।
हाँ ना, चप्पल वगैरह है। ओबली का पेड़ आ गया। ओ बाबा, ओबली ओबले ओबले,
आमली छे वहाँ
इधर ओबली। ओ
ये रास्ते में कुछ आ गया थे,
दिख रहा है।
इधर हमारा घर दिख रहा है, लंबा लंबा सांप।
ये हम भी गए थे। पूरा गया, पूरा का पूरा घर ही है, पूरा है, पूरा घर ही है बाबा।
ओ ये क्या गया है बाबा।
ये सचिन टुंडा पाद गया।
કોણ પાડી ગયું ટકો?
सचिन
તું બોલી.
એટલે રવા દે, ભાઈ જશે.
Bye bye bye.
તો મિત્રો, અંધારે અંધારે પૂરીઓ લઈને આપણે ઘરે આવી ગયા છીએ
કોણ
એટલે હોય રાખ ને તું, આમ મોઢા ઉપર તો રાખ, આમ આમ કર ને.
અને હવે આપણે આ માટલું છે ને એમાં આ પૂરિયાનો ડૂંસો મારવાનો છે, બરાબર? એટલે આપણે ડૂંસો તૈયાર કરીએ. તમે વિડીયોમાં બન્યા રહો, મજા આવશે મિત્રો.
શું આવ્યું?
જેમ વિડીયોમાં દેખાઈ રહ્યું છે એમ મિત્રો આપણે પૂરિયાનો ડૂંસો મારવાનો, અંદર શક્કરિયા ભરેલા છે. તમે બટાકા પણ અંદર નાખી શકો છો, બટાકાનો પણ સ્વાદ જબરજસ્ત આવશે. તો મિત્રો આપણે ડૂંચો મારી દઈએ, બરાબર? આ રીતે પૂરી વારીને અંદર ઘાલવાનું, બરાબર છે? તમે વિડીયોમાં જુઓ એ રીતના કરશો તો શક્કરિયા બાફવાની રીત આ અલગ ટેકનિક છે મિત્રો, એ પૂરેપૂરી તમને સમજાઈ જ જશે, બરાબર? વિડીયોમાં બન્યા રહો, મજા આવશે મિત્રો.
હા બોલાય દેખાય. હા, પછી નહીં આનું પણ ધોન માર શું કરા દેખાય એમ કહું.
હા
ચોટલી બનાવી, ચોટલીને આપણે આમ ધીમે રહીને વારીશું.
તો માટલામાં પૂરીયું નાખીને આપણે એને ચોટલી જેવું બનાવ્યું હતું અને હવે આપણે આ રીતના વારી દેવાનું છે. એટલે આપણે શું એ તમે આગળ જુઓ એટલે તમને ખબર પડી જશે કે હવે શું કરવાનું છે, બરાબર?
કોટા બી અંદર
વિડીયોમાં બન્યા રહો મિત્રો, મજા આવશે. આ શક્કરિયા બાફવાની નવી રીત છે, તમે કદી જોઈ તો હશે નહીં, પણ હું બતાવી રહ્યો છું મિત્રો. આ પહેલી જ વાર વિડીયો Youtubમાં જોયું હતું મેં સર્ચ મારીને, પણ આવો કોઈ વિડીયો નથી, તો આપણે પહેલી વાર વિડીયો બનાવ્યો છે. તો આ રીતના આપણે બનાવીને મસ્ત તૈયાર કરી દેવાનું છે, બરાબર? અને પછી આગળ તમે જુઓ શું શું કરવાનું છે બાકી. આપણે લઈને ચલો એના અંદર લઈ જઈએ છીએ થોડી ખુલ્લી જગ્યામાં, તો થોડી મજા આવે. મિત્રો અંધારું બહુ છે, વિડીયોમાં થોડું ઝોંકું પોકું દેખાય તો માફ કરજો. આપણે લઈને પહોંચી ગયા છીએ. હવે જમીન ઉપર મૂકીને પછી એને કમ્પ્લીટ આપણે વાળી દેવાનું, બરાબર છે માટલાને. હવે એને ધીમે રહીને ઊંધું પાડી દેવાનું છે મિત્રો. પૂરી ઉતારે જતું રહે, ચારે બાજુ ફેલાયેલું, અને ઉપર આપણે થોડુંક દબાઈને મૂકી દેવાનું. એટલે તો મિત્રો આ માટલા ઉપર નાખવા માટે આપણે થોડો ઘણો કચરો ને એવું બધું લાવવું પડશે, એટલે આપણે લેવા જઈ રહ્યા છે. ફટાફટ હું વિડીયો થોડો સ્પીડમાં કરી દઉં એટલે તમને જોવામાં તકલીફ ના પડે, નકર વિડીયો બહુ લાંબો થઈ જશે તો મજા નહીં આવે મિત્રો. તો ફટાફટ આપણે કચરો લેવા જતા રહીએ, ચાલો. તો મિત્રો આવી ગયા આપણે કચરો લેવા, અને આ તમે જોઈ શકો છો બાજરીના પૂરાનો કચરો ના કોમના પડી રહ્યા હોય અથવા તો કંઈ જયડો જોખર હોય એ બધું લઈ લેવાનું. આ લઈને આપણે તો આગળ માટલું મૂક્યું હતું ત્યાં આગળ પહોંચી જવાનું ફટાફટ. એટલે મિત્રો એની ઉપર આપણે પોથરવાનું છે.
મિત્રો બોલો,
તો આગળ વિડીયોમાં તમે જુઓ, આપણે ફટાફટ આપણા ઘર આગળ જે મૂક્યું હતું માટલું ત્યાં આગળ પહોંચી જઈએ ફટાફટ, બરાબર?
ફોન દેખાય
અને આ લાઈન મૂક્યો મૂકવાનો એક બાજુ કચરો, અને થોડો ઉપર નખાય એમ ધીમે ધીમે ઉપર જેમ વિડીયોમાં દેખાઈ રહ્યું છે એમ થોડું થોડું પાથરતું રહેવાનું, બરાબર છે? તો વિડીયોમાં બન્યા રહો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના પોથરતું રહેવાનું ચારે બાજુ, બરાબર?
આવત છે ને, ચોરસ ટીપકું થઈ ગયું હલા એટલે આવત છે.
માટલું દેખાય નહીં એવી રીતે ગોઠવવાનું મિત્રો.
હેલો હલગી ગયું.
બીજું લઈ લે ને કયું.
હવે આપણે કચરામાં દિયાતરી ચોપી દેવાની. આપણે ટકાભાઈ દિયાતરી ચોપા વર્ગી પડ્યા.
પપ્પા સીધે સીધે જ લાઈન તગડે તોરણ બે
તો પૂરેપૂરું માટલું આપણે ઢોકી દેવાનું છે અને ગોઠવી દેવાનું મસ્ત. માટલું દેખાવું જોઈએ નહીં મિત્રો, એટલો કચરો ઉપર નાખી દેવાનો. એ પૂરિયાનો નાખો કે પછી નાના નાના લાકડા નાખો, ગમે તે નાખો મિત્રો, પણ જો જાડા લાકડા ના નાખતા, નકર લોચા પડશે. તો આ પૂરેપૂરું આપણે ઢોકાઈ ગયું છે, બરાબર? હવે
ઓય હાર.
મિત્રો, લાગે તો લગીને આપણે થોડો વીડિયો ફાસ્ટ કરી દઈએ એટલે ફટાફટ આપણું કામ થઈ જાય, બરાબર? તો વિડીયોમાં બન્યા રહો, આપણે પૂરેપૂરું આપણે લગાડવાનું છે.
સોહી સોહી આઈ. બધા ઊંઘી જાય બધા.
ચલો મિત્રો, રેડી થઈ ગયું છે આપણું
કશું નહીં.
માટલું પાકીને.
માટલું પાછું
માટલું પાકી ગયું ને શક્કરિયા પાકી ગયું, બરાબર? લે સચિન, પકડ. હે, આપણે ખોલીએ પણ માટલું. મિત્રો, ત્રણ ચાર વખત લગાડજો ઉપર કચરો નાખીને, નકર શક્કરિયા કાચો રહેશે તો પછી તમને એમ લાગશે કે આ તો ઉલ્લુ બનાવે છે.
બોલ. જો જો
એવું નથી મિત્રો. એક વાર લગાડ્યું, બે વાર લગાડ્યું, ત્રણ વાર લગાડ્યું, એમ ચોથી વાર પણ તમે લગાડી શકો છો. પાંચમી વાર ના લગાડતા મિત્રો, સો ટકા શક્કરિયા કમ્પ્લીટ થઈ જશે, બરાબર?
હે હો ફૂટા હોય
તો વિડીયોમાં બન્યા રહો. આપણે અંદરથી આપણે શક્કરિયા કેવી રીતે કાઢવાના છે એ પણ આપણે બતાવીએ.
ના ફૂટે.
તો મિત્રો, ચાલો વિડીયોમાં બન્યા રહો. માટલું ધ્યાનથી પકડજો મિત્રો, અને હાથમાં તો પકડતા નહીં. દાંતેડું બાતેડું કે દંડો કે ધાર્યું લઈને આગું પાછું કરજો મિત્રો, નકર તમને દેવતા જેવું લાગશે, બરાબર?
સચિન જો જો ખરા
એટલે મેં દાંતેડું લીધું છે અને એને સીધું કરી દીધું, બરાબર? અને ઉપરનો ડૂંચો તમને દેખાઈ રહ્યો છે, હજુ તો એવો ને એવો જ છે, પણ વાંધો નહીં, શક્કરિયા તો બફાઈ જ ગયા છે કમ્પ્લીટ, બરાબર?
માટલું બે
ધુમાડી દેખાઈ રહી છે મિત્રો, તમે જોઈ શકો છો, અંદરથી લાગતી લાગતી ધુમાડી નીકળે છે,
ના
કમ્પ્લીટ.
બરાબર? તો
તારા ફોટો
એને આપણે ખોલવાની છે દાંતરડા વચ્ચે. હાથ તો લગાવતા જ નહીં મિત્રો, નકર શેકાઈને શેકાઈ જશે તમારો હાથ. આ રીતના આપણે કાઢી લેવાનું, અંદરથી પૂર્યું જેટલું હોય એટલું કાઢી લેવાનું છે અંદર,
અરે કરજે
બરાબર? આ રીતે દાંતેડા વચ્ચે પકડી લેવાનું, પછી લઈને ઘર બાજુ જતું રહેવાનું.
વિડીયો કાઢવા તારો જે થાય એવું ચાલો.
હવે કેવી રીતના કાઢવાના એ હું તમને વિડીયોમાં બતાવ બતાવી રહ્યો છું મિત્રો.
પેલું
કોક તગારું બગારું લાવી દેવાનું, એમાં કાઢવાના, બરાબર?
મીકના હે.
પેલું મૂકી નાખ સટ વખતે.
નું
લુક ના મોની
મિત્રો, માટલાને હાથ અડે નહીં એવી રીતે અંદર હાથ નાખવાનો આપણે અને ધીરે રહીને શક્કરિયા ધીમે ધીમે કાઢવાના, બરાબર.
ગરમ જ છે તો.
પહેલાં કચરો દેખાતો હોય તો કચરો બહાર કાઢી લેવાનો અને પછી શક્કરિયા ધીમે ધીમે કાઢવાના.
અને હું મસ્ત લાગો
તમે જોઈ શકો છો વિડીયોમાં, બરાબર. જો ક્યાંય હાથ લાગી ના જાય માટલામાં એ ધ્યાન રાખજો, નકર ફોલ્લો પડીને રહેશે, બરાબર.
ગરી ગરી મસ્ત.
તગારામાં એક એક શક્કરિયું કાઢવાનું, બરાબર.
એક સેકન્ડ કાઢી દો.
તમે જોઈ શકો છો આપણે એક કાઢ્યું, બરાબર.
જો
એમ કાઢતા રહીએ. ચલો
ગરમ હે.
હમ અરે લાય એવું
ઓ ફૂલ બાકુ લાઈ જવું નહીં.
ના તા મને લાય એવું હોય.
માટલો પછી લઈ જાઉં.
ખાલી જઈ ગયું હવે.
ખાલી થઈ ગયું છે.
તમે શેકવો હોય તો માટલું લઈ જજો.
તું જ બોલ દે ને.
હો,
એ સંભળાઈ જાય મને. નહીં ટકા.
તમે બોલો એ સંભળાય.
હા,
આટલો ધીરજ કોણ કે શું
હા, નહીં તા
પાલો કોને ભેસાયું? ये सचिन खा रहे हैं, ये रोहन,
ગુજરાતી ખાધું શું
આ મારો ઘરવાળો. જો તો નહીં, જો ખાવામાં પડે હંતે.
મસ્ત ગરી ગયું લાગે. હમ
રોહન કેવું લાગે?
મસ્ત મને ખાવું.
ખાવું. હમ
સચિન કેવું લાગે?
અડધો લોકો નજર લાગશે. મસ્ત ગરી ગરી.
હવે આવું આમ ઊંઘ આવી.
પપ્પા મોઢામાં નીકળી ગયો.
તમને કેવું લાગ્યું?
મસ્ત. ગરી મજા.
થોડી મજા. કાલે વાપર્યું ને બીજા.
હવે બધા
વાદળા ખાવા ગયા. હાલો, એટલે મૂકી દઉં.
વાંધા આપે વાંધા. હે.
એટલે મૂકી દઉં. ટેસ્ટી લાગે.
પેલો નાઈ ગયો લે. हो ना, अकेले ही खाएगा.
બસ લે.